આટલા જ હતી.
આટલા જ પેલા તુષારજી કહેતા
હું આટલા જ જોઈ હતી.
બેસુ ભૂઈ.
એકાદો મને લાગે મરવા ના મને મારી માઈ
એ તને કીધું તું લે.
ચાલુ.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા. તું યાર વાઘણ યાર એવું આવું કરે યાર. મને દેવું છું પારો કહીએ, મને બીક લાગે, આવડું મોટું દુઃખ મને જોડે પણ.
કીધું તો ચેરી તો આદર કરો.
તમે બીવડાવતા ના હોય યાર.
બધા માર ખવડાવ, મને મારી શકે બધા માર ખવડાવ.
લે તો મસ્ત થોડાની વાત કરી આઈ ગયા.
એ દેવસી.
ઓ બાપા રે. અરે ભાઈ.
મારે યાર
કોક મારે. એ કોક મારે લે.
એ એ આ ગોટા, આ ગોટા.
ક્યાંથી?
એ
વાળો કોઈ કોણ કરજો રમાજી, કોઈ કોણ.
આ તો યાર પેલું કાઠિયા બીછું.
ઉપર મેં ઉપર.
ના ના ના, ઉપર નહીં.
આ તો તાત્યા બીછું.
એ મારો નહીં.
દાદાજી હાલ દેવી હે?
રમાજી, રમાજી પકડો.
હા.
દંડો પકડો.
એ દેવસી મહિના નાખું ને.
પાડી દેવા દેવો ના.
મારી મારી ખબર, હું એકલો ચોકડી કરીને બેઠો, બધા મારી મારી ખબર થાય ના.
એ મને લેતા જો.
મને લો.
મને લેતા જો.
એ ઉભા રે.
મારી છોકરા મારવા તો જો યાર, તમે કેમ આમ કરો યાર?
ના ના, મને બીક લાગે યાર. ઓ બાપા રે. એ આઈ રે ભાઈ, આયું.
એ
જલ્દી મામા
એ મારી માની સોકા જબ્બર મારે યાર.
ચલો.
મારે યાર.
આગો જતો રે.
કોનું કઈ કરવું, કોનું કઈ કરવું નહીં.
ચાલો, ત્રણ ઉપર ને ત્રણ ઉપર ઉપર નાખો.
એ મને કરાઠા આવડે ને, કરાઠા આવડે મને.
આપા ત્રણ ઉપર બરોબર.
અરે દેવજી.
જપી જાઓ.
આગો તો તે મને કરાઠા નાખે.
બસ બસ જલ્દી. એ ઉભા રહો, ઉભા રહો. ડબુરીનો અસલી રૂપ બતાવીએ તમને.
બચાવાય આવતું નહીં મારે સાથે પટેલ.
ઉભા રહો, ઉભા રહો. અસલી રૂપ બતાવીએ તમને ડબુરીનો.
તારી ડબુડીની ટિકિટ મારું તને જ ગાળી દઈએ ડબુડી.
ડબુરી ના ઘર કરે.
આમાં ગમે તે ગોટુજી હોય, હાજર થઈ જાઓ.
ગોટુજી આજા થઈ જાઓ.
ગુલાલ નાખો રમાજી, ફરતા નાખો.
એટલે આ તો ગોટુજી ને.
ગોટુજી હાજર થઈ જાઓ ભાઈ.
એ આગો તો છે અને પેલા મહિના નાખું પેલા.
એ ના ના, બહુ મારી દે.
ઉભા રે, ઉભા રહો.
બહુ મારી યાર.
યાર, આ જ દેવાના ઈ.
અંદર કરાવવા વાળું.
ના ના યાર, તમે
મારી વાત તો સાંભળો લે. શાંતિ રાખો. પેલી ટપુડી હતી ને પેલી અરે રામ મારો અરે અરે રામ.
ઇધર લાવો.
પેલું હોય લાવો.
એને રાખો દે એટલે.
ના હોય લાવો.
પકડું?
આવો, કશું જ નહીં થાય, તમે પકડી લાવો.
પકડો કે નહીં યાર?
લાવો ને એવું થાય.
ના, હું તો નાડું યાર.
તમે આ બાજુ આવી જાઓ, સાઈડમાં આવી જાઓ.
પગુજી એવો દેખો. શાંતિ રાખજો.
એ દેવસી હોય ને અડાય ખરી?
હા?
ઓહો, અડો.
કશું નહીં, ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો.
ઉભા રહો.
ઉભા રહો. ઉભા રહો.
બરોબર.
હું અહીંયા
પ્રેમ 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 ગમે તે આત્મા ઈચ્છા પૂરતી હ ઈચ્છા પાહી રિટર્ન આમાં થઈ જાવ. ડાંગ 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 જીંગ જીંગ તમ પાહા હુમ.
આવું ચમ કરી તો અત્યારથી?
આવું કરો છો યાર.
એ દેવસી આવું ના કરો, એ બીક લાગે યાર.
અરે યાર, આવું ના કરશો યાર, બીક લાગે.
દેવસી જોજો તમે.
થઈ ગયા.
ગોટુજી કમરે કોઈ બીજા નહીં ના જતી રહે, તમે ગુલાલ ઉલાલ જોતા રહેજો.
ચેતન છું. આ વસ્તુ એવી છે ને કે કોક આપણે મૂકી દઈએ એના ઠેકાણે જઈને, બરોબર?
હા. હા.
આ પાછળથી આયા કોક જઈને કહી દે ને તો એના મય હાવી થઈ જાય.
હા, હા. એક કામ કરો ને તમારે.
લામુ મેં કેવું એકલો જઈ પછી તમારે જોવાનું.
શેતરમાં કહેવાયા હતા ને. શેતરમાં કહેવાયા હતા ને કે પેલા વિશાલજી.
મને મહિના કે પારા આવો હું તો.
આ વિશાલજીએ રસ્તો બતાવી દો.
વિશાલજી બતાવ્યો હતો ને, એમના જાતે કરાવરો.
એમના જાતે મેં કહી દો યાર.
કરાવરાવ.
લ્યો વિશાલજી. હવે ગોટુજી તમે કમ્પ્લીટ થઈ ગયા, અમે ગાયબ બાયબ નહીં, તમે બહુ માર ખાધો
એમના જાતે કરાવો.
આમાં માર પડશે તમને બહુ.
અમે બધોય. હવે માર નહીં ખાઈએ.
વિશાલજી વિશાલજી
બલોજી, જપી જાઓ, જપી જાઓ.
દેવસી હાલ દો, વિશાલજી
આમ જોજે લે, કમ્પ્લીટ થઈ ગયો ને? સફાઈ ને કા એ દેવસી.
એ ઉભા રહો.
ના ના,
રોમાજી, બરોબર? ગોટુજી, અમે તો કમ્પ્લીટ થઈ ગયા, તમે બહુ માર ખાજો મારી મારી છોકરા લાલ લાલ.
જવાનું તો બહાર
એ આખો તો તું બોલે છે.
દેવસી પકડાય તો પણ હાલવા મંડી હે.
આ, બોલે, બોલે, બોલે.
હલવા મંડી ને.
સાદો માણસ છે કે શું લે?
ભાઈ, આ વિશાલ બીજા બધા હોય ભાડ.
એ દેવસી, હું કહું?
કેતાજી, તમે કરો.
દેવસી.
અમે કોમ પતે દેવાનું.
એટલે મને
બહુ માર્યો
આમાં જઈ ગયો.
થઈ ગયો સફર.
આમાં કે ભાઈ, તમે આમાં ગુસ્સો ના
અલે પણ હું તો તમારી ખબર પૂછવા આવ્યો તો આ બધું મને હું જલાઈ દીધું હો.
તમે રસ્તો બતાવો તો તમે પૂરું કરો.
હા, હેડો. હા, હેડો, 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 જલ્દી.
હેડો, પૂરું કરો.
થોડું હોય લે ઓક્ટો જીવની.
ગાયબ નહીં થઈ ગઈ યાર, ગાયબ નહીં થઈ ગઈ મારી મારી.
મારો લે, મારો ઓના મારો.
ઓ, એને પેલા આવજે.
લે, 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 પેલી ડબલી વાળી.
ભાગી ભાગી લો, અરે બહુ મારે આપણો ને.
મારે મને માર્યો લે. મેલમ છે.
એ દેવસી, હું કહ્યું મરચા મના લઉં શાક કરી.
હેડો.
સલમાન ઘેર શાક લઈ જવાની યાર. અલે.
મારા ઘેર શાક કરવા લઈ જવાના હતા.
આ વસ્તુ ઓર્ડર ના કરાય.
100 રૂપિયા કિલો હોય યાર, હું વાત કરો.
પેલી 2 રૂપિયા કિલો ઘેર આવી જાય એનું.
બહુ એક્ટિંગ ના હારી.
મારી ના તો હારું વાત.
હેબો.
બોલે. હાલો હેડો. લે ઘેર હેડો.
એ દેવસી.
લે લે ઈવોને મેં સીધા મારવાની બરોબર.
એ બરો, એ બરો, લે બરો, એને નહીં
ગોજે લે, ગોજે.
બધા પેલા મહિના
ના, હું મારે બહુ માર્યો મને.
એ પેલા
આ ગાજો મને ફોડ ફોડ નાખું, આ ગાજો.
એ પેલા એને સફાવ પડશે.
આ ગોજા. બહુ માર્યો.
ભાઈ છે, જપી જો.
ઉભા રે.
હું હલે, આ તો લેવાને બહુ મારે છે મને.
એ, ભાઈ, પછી ગળામાં.
ના, ના, મારી જાય.
તો જો આમાં, પછી ગયું બધું.
આ જો ગાલ લાલ ટોમેટા થઈ ગયા
અલે, ભાઈ, તારે તો છે. એ,
રોમાજી.
રોમાજી.
રોમાજી તો જે લે.
હવ યાર.
અલ્યા, રોમાજી તો ઉભા થઈ ગયો તમે યાર.
હું તો મેકવા નતો જ્યો.
કને મીકવા જતા તમે?
તો આપણા ગદી ને ગદી આયા ને.
હા, પછી જાઓ, ભૂલી જાઓ, વાત વાત ભૂલી જજો આમાં, હો.
આ તો.